નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજે અમે આવ્યા છે ભાદરવા, જ્યાં આજે શિવ પુરાણ અહીંયા બેઠું છે અને આપણે પરમ પૂજ્ય શ્રી નિકુંજ મહારાજ જે છે, આપણે એમની સાથે વાત કરીશું. આ અહીંયા કથા બેઠી છે, એમનું નિત્ય આપને બધું માર્ગદર્શન દાદા આપશે.
સૌને જય માતાજી. સતનો દરબાર ભાદરવા, શ્રી ચેહર જોગણી માતાજીનો મઢ, શ્રી આનંદેશ્વર મહાદેવ તીર્થધામ. અહીંયા સતના દરબારમાં પ્રથમ તો મા ચેહર જોગણી માતાજીના ચરણોમાં કોટી કોટી પ્રણામ. ભગવાન દેવાધિદેવ આનંદેશ્વર મહાદેવજીના ચરણોમાં, ચેહરેશ્વર મહાદેવજીના ચરણોમાં કોટી કોટી વંદન. પૂજ્ય અમારા સૌના જીવન પ્રાણ એવા અમારા સૌના ગુરુજી પરમ પૂજ્ય મહંત શ્રી રમેશજી મહારાજ, અમારા પરમ પૂજ્ય મહંત શ્રી વિજયજી મહારાજ, ગુરુજીના ચરણોમાં કોટી કોટી પ્રણામ. અને અત્યારે જે આપ જોઈ રહ્યા છો આ શિવ મહાપુરાણ કથા તારીખ સત્યાવીસ ચાર બે હજાર ત્રેવીસથી પાંચ પાંચ બે હજાર ત્રેવીસ સુધી આ શિવકથા આયોજન થયું છે, જે નવ દિવસીય શિવકથા છે. અને હું સતના દરબારનો, અમારા ગુરુજીનો હું શિષ્ય જ છું અને એમના થકી જ મારા જીવનમાં દરેક વસ્તુ મને પ્રાપ્ત થઈ છે. આ એ સતનો દરબાર છે જે મહીસાગર કિનારે છે. મહીસાગર એટલે મહાનદી છે કે જ્યાં નવસો નવ્વાણું નદીઓનો સંગમ તો છે જ, સાથે સાથે સાગરનો પણ સંગમ છે. એટલા માટે મહીસાગર નામ છે. એટલા માટે તો જ્યારે શ્રાદ્ધ કર્મો કરવામાં આવે છે ત્યારે મહી માતાનું, મહીસાગર માતાનું પણ એમાં વર્ણન છે. ઇદમ મહી મહાદેવી મહાપાતક નાશિની દર્શનાથ સ્પર્શનાથ દેવી બ્રહ્મહત્યામ વ્યપોહતું. એટલે કે એનું નામ લેવાથી પણ બ્રહ્મહત્યાનો નાશ થાય છે. તો એવી મહીસાગરના કિનારે ભાદરવા ગામે સંત ગુરુ શ્રી હરિદાસજી મહારાજ અને પરમ પૂજ્ય શ્રી ડાહીબાના આ ભક્તિના કારણે મા ચેહર જોગણી મા સાથે ભગવાન અહીંયા રામદેવજી મહારાજ, હિંગળાજ માતા, ખોડિયાર માતા, વહાણવટી સિકોતર માતા, આ બધા જ દેવતાઓ સતના દરબારમાં બિરાજમાન છે. સાથે સાથે ભગવાન આનંદેશ્વર મહાદેવનું મંદિર શિવાલય જે વિશાળ રૂપે નિર્માણ લઈ રહ્યું છે, જેવું કહેવાય કે આબેહૂબ દ્વિતીય સોમનાથ પણ છે. જી, આબેહૂબ એવું સોમનાથ દાદાનું જેવું મંદિર છે, એવું જ મંદિર, એવા જ સભા મંડપ, એ જ રીતે આખું નિર્માણ થયું છે. જેનો બે હજાર સાતની અંદર અમારા પૂજ્ય મહંત શ્રી ગુરુજીના સદગુરુદેવ એવા શ્રી પૂજ્ય બ્રહ્મલીન ભારત માતા મંદિર સત્યમિત્રાનંદ ગિરિજી મહારાજ, જે નિવૃત્તમાન શંકરાચાર્ય જે હતા, એમના હસ્તે શિલાન્યાસ થયો અને અત્યારે મંદિરનું કાર્ય પૂર્ણ થવા જઈ રહ્યું છે. તો સતના દરબારની અંદર આવું બધું આટલા સત્કાર્યો થાય છે, એનો પ્રભાવ છે અમારા આપણા ગુરુજીની ભક્તિ, પરમ પૂજ્ય ગુરુજીની સેવા ભક્તિ અને પરમ પૂજ્ય શ્રી વિજય મહારાજજીની આ સેવા ભક્તિ છે. વિચાર કરો, સતના દરબારની અંદર એક માસ ખાલી નથી જતો અને એટલા સત્કાર્યો થાય છે.
અષાઢ માસથી શરૂ થાય, ગુરુ પૂર્ણિમા મહોત્સવ આવે, ત્યાર પછી શ્રાવણ માસ આવે. શ્રાવણ માસની અંદર નિત્ય અખંડ લઘુરુદ્ર અભિષેક થાય, નિત્ય શિવ પૂજા થાય, જેમાં સેવકો ભક્તો લાભ લે, સ્વકીય રીતે પૂજા કરે, પોતાની જાતે પૂજા કરી અને પોતે પુણ્ય પ્રાપ્ત કરે. હાજી
એટલે દાદા, અહીંયા શ્રાવણ મહિનામાં કન્ટિન્યુ ધૂન પણ મહાદેવની ચાલે છે.
જી, અહીંયા શ્રાવણ માસની અંદર નિત્ય પૂર્ણ માસ ચોવીસ કલાક શિવધૂન અખંડ ચાલુ રહે છે, જેમાં સેવકો ભક્તો ખૂબ ઉમંગથી બધા લાભ લઈ અને અમારા પૂજ્ય ગુરુજીના પરિવાર સાથે, હરિદાદાના પરિવાર સાથે સૌ સેવકો ભક્તો મળી અને અખંડ શિવધૂનમાં લાભ પ્રાપ્ત કરે છે, જે આખો માસ અખંડ ધૂન ચાલે છે. સાથે સાથે એવું કહેવાય કે અષાઢ માસની અંદર જ્યારે ગૌરી વ્રત આવે છે કુમારિકાઓનું, ત્યારે અહીંયા આજુબાજુના ગામડાઓ, ભાદરવા ગામ તથા સમસ્ત બધા જ આજુબાજુના ગામડાઓની દીકરીઓને આમંત્રણ આપવામાં આવે છે કે જે નાના નાના ઘરો છે, જેના ઘરે કોઈને પોતાના માતા પિતાને દીકરીઓ માટે વ્રતનું ખાવાનું લાવવું હોય તો પણ સગવડ નથી, એવા દીકરીઓ કે દરેક કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર દરેક દીકરીઓને આમંત્રણ આપી અને આપણા સતના દરબારમાં આનંદેશ્વર મહાદેવ, ચેરેશ્વર મહાદેવજીના સાનિધ્યમાં એમને બોલાવી અને દીકરીઓને અનુકૂળ આવે એ રીતે એમનો નાસ્તો તૈયાર કરી બધાને વિનામૂલ્યે નાસ્તો આપે. ત્યાર પછી એમને પાંચ છ કલાક અહીંયા બપોર પછી ઠંડા પોરે સમયે રમકડાના સાધનો મૂકવામાં આવે, એ બધું જ કરી અને દીકરીઓને સાત દિવસ સુધી ખૂબ રાજી કરવામાં આવે. જયા પાર્વતી વ્રત હોય, મોળાકત વ્રત હોય, એમાં દીકરીઓના આશીર્વાદ લઈ અને પૂજ્ય ગુરુજી આવી સેવાઓ કરાવે છે. અને સાથે સાથે શ્રાવણ માસની અંદર શિવ પૂજાનો લાભ લઈ સાથે યજ્ઞ ઇત્યાદિ પણ અનુષ્ઠાન કર્મો પણ અહીંયા શ્રાવણ માસમાં થતા હોય છે વિદ્વાન પંડિતો બ્રાહ્મણો દ્વારા. સાથે સાથે શ્રાવણ માસની અંદર અખંડ ધૂન તો ચાલે જ છે, પણ નિત્ય ભગવાન ઉપર એવું કહેવાય કે શ્રાવણ માસની અંદર હું તો ઓછામાં ઓછા કહું છું, પણ વિશેષ પણ થતું હશે, મા ભગવતી અને ભગવાન શિવ કરાવે છે. અગિયાર લાખ ઉપર તો બિલ્વપત્ર ભગવાન ઉપર ચડતા હશે. હાજી, ચેહરેશ્વર મહાદેવજી ઉપર અને આનંદેશ્વર ભગવાનના સ્મરણ કરી અને ભગવાન ઉપર એટલા બિલીપત્ર ચડતા હશે આ હરિદાદાના પરિવાર અને સેવકો ભક્તો દ્વારા. એ બહુ મોટું પુણ્ય ભગવાન અને મા ભગવતી ચેહર માતા અને અમારા ગુરુજી કરાવે છે. ત્યાર પછી આગળ જઈએ તો ભાદ્રપદ માસ આવે, ભાદ્રવો માસ આવે, એટલે એમાં ગણપતિ ઉપાસના. તો એ સમયે પણ સતના દરબારની અંદર પૂજ્ય ગુરુજી અને પૂજ્ય વિજય મહારાજજી દ્વારા ભૂદેવોને બેસાડી અને અનુષ્ઠાન સત્કર્મો થાય છે, જેમાં ગણપતિ ઉપાસનાની અંદર ગણપતિ અથર્વ શીર્ષ, ભગવાનને મોદક ધરાવવા, પછી એક હજાર આઠ કે એક હજાર અગિયારસો લાડુના મોદકના હોમ, એ પણ અનુષ્ઠાનો બધા થાય છે. ત્યાર પછી આગળ આસો માસ આવે.
નવરાત્રિ
નવરાત્રિ આવે, જે મા ભગવતીનો જગદંબાનો મહાપર્વ. તો એ નવરાત્રિની અંદર નવ દિવસ સુધી અહીંયા સતના દરબારમાં એવું કહેવાય કે સ્વયં મા જગદંબાઓ અહીંયા આ ચોકની અંદર ગરબા રમવા માટે આવે છે. એવું અલૌકિક દ્રશ્ય હોય છે. વડોદરા જિલ્લાના કે કોઈ પણ જગ્યાના સેવકો, ભક્તોના કે નાત જાત વગર બધા જ દીકરીઓને આમંત્રણ આપવામાં આવે છે કે નવરાત્રિમાં આપ ગરબા રમવા માટે, માના ગુણગાન ગાવા માટે પધારો. અને બધા જ સેવકો ભક્તો સાથે ભેગા મળી પૂજ્ય ગુરુજી પૂજ્ય વિજય મહારાજજી દ્વારા અહીંયા પ્રથમ દિવસે માની સ્થાપના પૂજા થાય છે અને ત્યાર પછી નવ દિવસ સુધી અહીંયા ગરબા રમાડવામાં આવે છે. દીકરીઓ માના ગરબા રમે છે. એવું કહેવાય કે એક જ ગ્રાઉન્ડની અંદર પચીસો ત્રણ ત્રણ હજાર દીકરીઓ ગરબા રમતી હોય છે. પણ અહીંયા આખા ભારત વર્ષમાં જો અમે ગર્વથી કહી શકીએ તો એવું કહેવાય કે સતનો દરબાર જ એકમાત્ર એવો છે કે જ્યાં કેવલ દીકરીઓ જ ગરબા રમે છે. ત્યાં કોઈ પુરુષને, જેન્ટ્સને એલાવ નથી. બધા સેવામાં હોય છે, પણ ગરબા તો દીકરીઓ જ રમે છે. અને જેવા ગરબા પૂર્ણ થાય એટલે દીકરીઓને ત્યારે લાણી આપવામાં આવે છે. લાણી એટલે કે પ્રસાદી આપે છે. સતના દરબાર તરફથી પૂજ્ય ગુરુજી પૂજ્ય વિજય મહારાજજી તરફથી પ્રસાદીમાં શું હોય છે? જીવન જરૂરિયાતની વસ્તુઓ હોય છે. કોઈ વાર એક દિવસ એમને પહેરવા માટે ડ્રેસ, સાડી, પછી કોઈ એમને શણગારની વસ્તુઓ, પછી એમને વાસણ આપવામાં આવે છે, કોઈ ડિનર સેટ આપવામાં આવે છે, ક્યારેક ક્યારેક તો રસોડાની દરેક વસ્તુઓ આપવામાં આવે છે. અને એવું કહેવાય કે કોઈ વસ્તુની મા ભગવતી અહીંયા કમી નથી રહેવા દેતા. એવું કહેવાય કે જે દીકરીઓની જે ઈચ્છા હોય છે ને એ જ એને મળી જાય છે. અને આજે એવું કહેવાય કે વિના મૂલ્યે આ બધી સેવા થાય છે અને એટલા બધા નવદુર્ગાઓના આશીર્વાદ લેવાય છે, દીકરીઓના આશીર્વાદ લેવાય છે. અને મા ભગવતી આ બધું કરતા હરતા સતના દરબારના ચેહર જોગણી માતા છે. અને અમારા ગુરુજી અને અમારા પૂજ્ય વિજય મહારાજજીની આ બધી કૃપાથી આ બધું થાય છે. અને એવું કહેવાય કે દીકરીઓની પૂજા થાય છે, એક સાથે દીકરીઓને બેસાડી અને પ્રસાદ લેવડાવાય છે આઠમની રાત્રે, જેમાં ખીર, પૂરી ઇત્યાદિ બધા પકવાનો અને દરરોજ નિત્ય દીકરીઓને કે દરેક ભક્તોને બધાને નાસ્તા અને કોઈ પણને અગવડતા ન પડે એ રીતે બધો જ કાર્યક્રમ અહીંયા ગોઠવાય છે. અને નવ દિવસ સુધી સાથે સાથે અનુષ્ઠાન કર્મ પણ થાય છે. અહીંયા ભાવનાત્મક કર્મ પણ થાય છે અને વેદોક્ત કર્મ પણ થાય છે. ભાવથી સેવાઓ પણ માતાજી કરાવે છે અને શાસ્ત્ર પ્રમાણ સાથે બ્રાહ્મણોને બેસાડીને વેદોક્ત કર્મ પણ માતાજી કરાવે છે. એવું બધું અહીંયા નવરાત્રિનું આ મહત્વ છે. અને સાથે સાથે બીજી વાત તો એ કે નવરાત્રિમાં કદાચ કોઈ ખ્યાતનામ કલાકારને બોલાવવા હોય તો કદાચ કોઈને મોકો મળે ન મળે, કોઈ આટલા રૂપિયા આપે ન આપી શકે, આવું બધું હોય. પણ સતના દરબારની અંદર તો ગુજરાતના કોઈ ખ્યાતનામ કલાકાર બાકી નથી કે જે સતના દરબારમાં આવતા ન હોય. દરરોજ માટે એમાં સારા સારા ખ્યાતનામ કલાકારો અહીંયા સતના દરબારમાં માતાજીના ધામમાં ગરબા ગાવા માટે આવતા હોય છે. અને એમાં પણ ગયા વર્ષે તો એક રેકોર્ડ બની ગયો. કીર્તિદાનભાઈ ગઢવીએ પણ એવું કહ્યું કે સવારે આજે આ ભારતમાં ગુજરાતમાં પહેલી વાર એવું હશે કે સવારે સાડા પાંચ વાગે હું ગરબા ગાવા આવ્યો અને સાત વાગ્યા સુધી આઠમની રાત્રે ગરબા ચાલ્યા. આ બધી માતાજીની કૃપા છે, આ ચેહર જોગણી માતાજીની કૃપા છે. આ આસોમાસની નવરાત્રિનું મહત્વ, સતના દરબારની કેવી સેવા થાય છે એ મેં બતાવ્યું. સાથે સાથે માં કામધેનુ ગૌશાળા છે, અહીંયા નિત્ય ગીર ગાયોની સેવા થાય છે. નિત્ય ગાયોની સેવા એવી રીતે થાય છે કે પરમ પૂજ્ય ગુરુજી અને પરમ પૂજ્ય વિજય મહારાજજી દ્વારા દર એકાદશી, દર પૂર્ણિમા, દર અમાવસ્યા, દર અષ્ટમી કે સારા તહેવારો અને તિથિઓના દિવસે, સારા પ્રસંગો સમયે, સતના દરબારના પ્રસંગો સમયે પણ મા ગૌ માતાઓને કાજુ, બદામ, ફ્રૂટ, દરેક સિઝનના દરેક ફ્રૂટ, કોઈ વસ્તુ બાકી નથી રહેતી, દરેક શાકભાજી, લીલી દરેક વસ્તુઓ, આ બધું ગાય માતાઓને ખવડાવવામાં આવે છે. અને એમાંથી નીકળતું દૂધ, એ શુદ્ધ દૂધ દ્વારા એનું મેરવણ થઈ અને આગળ એની પ્રોસેસ થઈ અને એનું શુદ્ધ ઘી બનાવવામાં આવે છે. એટલા માટે અહીંયા સર્વેદયા ઘીનું નામ છે, એક આપણા આયુર્વેદ સંસ્થાનું નામ છે સતના દરબારના પ્રેરિત એના હેઠળ, ધર્મધ્વજ હેઠળ, કે સર્વેદયા ટ્રસ્ટ the nature, એટલે કે ત્યાં આ શુદ્ધ ગીર ગાયનું ઘી પવિત્ર, જેમાં કોઈ પણ જાતની ભેળસેળ વગર અને પૂર્ણ ઓર્ગેનિક, એ ઘી પણ અહીંયા અત્યારે ઉપલબ્ધ છે, મળી રહે છે. પણ આ બધું ગાયોની આટલી સેવા કર્યા પછી જે દૂધ મળે છે એ કેટલું પોષણયુક્ત હોય એ કદાચ સાયન્સ આપણને સમજાવી શકે, અને એના ફળો બધા છે.
ઓરિજિનલ
અને ગાયના દૂધના ઘીનો દીવો કરવો એ તો આપણા ધર્મગ્રંથો બતાવે છે કેટલો ઓક્સિજન આપે છે. કોરોના કાળ ગયો ત્યારે બધા કહેતા હતા દીવા કરો, દીવા કરો, દીવા કરો. તો આ તો આપણી હિન્દુ પરંપરા છે, આપણી સનાતન ધર્મની સંસ્કૃતિ છે કે દેવને ઘીનો દીવો કરવો, જેથી કરી પ્રકાશ તો થાય પણ જીવનનો પ્રકાશ થાય, સાથે સાથે આવા બધા આસુરી તત્વો જે આપણને દેખાઈ શકે એવા નથી, એવા બધા તત્વો આપણાથી દૂર થાય. એટલા માટે આવું સુંદર મહત્વ છે. માટે ગૌશાળાની સેવા પણ અહીંયા અવિરત ચાલી રહી છે. અને ત્યાર પછી આગળ જઈએ તો કાર્તિક માસ આવે, માગશીર્ષ માસ આવે, તો એમાં અગિયારમા બારમા મહિનામાં વિશાળ વિરાટ સર્વજ્ઞાતીય હિન્દુ સમૂહ લગ્નનું આયોજન થાય છે. જેવું કહેવાય કે અત્યાર સુધીમાં પચીસોથી ત્રણ હજાર દીકરીઓના લગ્ન અહીંયા થઈ ચૂક્યા છે. વિના મૂલ્યે જે મા બાપ વગરની દીકરીઓ છે, પરિવાર વગરની દીકરીઓ છે, એના મા બાપ ગુરુજી બને છે.
અને આ પરિવાર બને છે. અમારા સતના દરબારના સેવકો ભક્તો સાથે મળી અને આ સમૂહ લગ્નનું આયોજન હિન્દુ સર્વજ્ઞાતીય વિરાટ આ સમૂહ લગ્ન મા ભગવતી ચેહર જોગણી માતાજી અને ગુરુજી આ બધું સકરીઓને અપાય છે.
એટલે જીવન જરૂરિયાત બધી વસ્તુ દીકરીઓને આપવામાં આવે છે.
દરેક વસ્તુ કદાચ એવું કહેવાય કે એના માતા પિતા નથી, પરિવાર નથી, નિરાધાર છે અને એ દીકરીઓને એક જીવનનો પ્રથમ પગથિયું ગૃહસ્થાશ્રમમાં જોડાય અને એક રૂમ રાખી અને ચાલુ કરવું હોય તો એને માચીસે લેવા જવું ન પડે, ત્યાં સુધીની દરેક વસ્તુઓ એને અહીંયાથી પ્રાપ્ત થાય છે. એવી સેવા મા ભગવતી કરાવે છે. અને ત્યાર પછી સમૂહ લગ્ન થાય એટલે સાથે સાથે સત્તર બાર એટલે કે ચેહર જોગણી માતાજીના મંદિરનો પાટોત્સવ, તે દિવસે સત્તર બારના દિવસે ધામધૂમથી સેવકો ભક્તો ભેગા મળી માનું ધ્વજા મંદિરનું ધ્વજારોપણ કરે છે ગુરુજી સાથે મળી અને સાથે સાથે સતના દરબારના આ મંદિરના પાટોત્સવના દિવસે સત્તર બારના દિવસે, એટલે તારીખ સત્તર છે, બારમો મહિનો છે, સત્તર બાર ઓગણીસો ને પંચ્યાસીએ મઢના આ મંદિરની સ્થાપના થઈ. મા ભગવતી તો બિરાજમાન જ હતા, પણ એ દિવસ મંદિરના પાટોત્સવ તરીકે ઉજવાય છે અને તે દિવસે ખ્યાતનામ કલાકારો દ્વારા સંતવાણી લોક ડાયરો કરવામાં આવે છે. અને ત્યાર પછી આગળ જતા શિવરાત્રિ આવે છે મહા મહિનાની અંદર, વચ્ચે ઉત્તરાયણનો પર્વ આવે છે, તો એ સમયે પણ ધર્મ કાર્યો થાય છે, અનુષ્ઠાન સત્કર્મો થાય છે. કેમ કે કમૂરતા જ્યારે બેસે છે ત્યારે એવું કહેવાય કે બીજા કોઈ કાર્ય ન થાય પણ અનુષ્ઠાન યજ્ઞ યાગાદિ સત્કર્મો થઈ શકે છે, એનું પુણ્ય પાછું અધિક છે, અનંત ગણું છે, એટલા માટે એ પણ અહીંયા થાય છે. સાથે સાથે મહાશિવરાત્રિ આવે ત્યારે મહા ભગવાન મહાદેવનો મહિમા લઘુરુદ્ર હોમાત્મક યજ્ઞ બ્રાહ્મણો દ્વારા અને ચાર પ્રહરની પૂજા પણ અહીંયા મહાદેવજીની થાય છે. એવું સુંદર અહીંયા સતના દરબારના સેવા કાર્યોનું મહત્વ છે. એટલે હું તો એવું કહીશ કે સેવા શું છે એ સમજવું હોય, ધર્મ કાર્ય શું છે એ સમજવું હોય તો એ ખરેખર માણસે એકવાર સતના દરબારમાં આવવું પડે, ચેહર જોગણીના અને આનંદેશ્વર ભગવાનના દર્શન કરવા પડે, તો એ સેવા કાર્ય શું છે, ધર્મ કાર્ય શું છે. લાખો સેવકો અહીંયા એવું કહેવાય કે સેવા કરી અને પુણ્ય પ્રાપ્ત કરે છે, પણ એ બધું મા ભગવતી કરાવે છે. એ તો મહાશક્તિ છે, એ બધું જ ઊભું કરી શકે છે, એ જ બધું કરે છે, કરતા હરતા એ જ છે, ગુરુજી જ છે, માતાજી જ છે, પરંતુ સેવકોને અવસર મળે છે. અને અહીંયા સેવા લખાવવામાં પડાપડી થાય છે કે સેવા લખાવવામાં મીન્સ કે એને એનો અર્થ એવું એવું કહીશ કે ભાઈ રસોડાની સેવા છે તો ત્યાં એવું કહેવામાં આવે કે અહીંયા સો સેવકોની જરૂર હતી, સો સેવકો થઈ ગયા છે, હવે જરૂર નથી, એટલે બીજી સેવામાં જાઓ. તો સેવા એટલી બધી અહીંયા ચાલુ છે કે લોકોની પડાપડી થાય છે. શું કામ? કે સેવકો ભક્તોને અનુભવ છે કે આ સેવાથી શું ફળ મળે છે, એટલા માટે બધા સેવામાં જોડાય છે અને મા ભગવતી કરાવે છે. તો આવા ને આવા સત્કાર્ય અને એ સતના દરબારના ધર્મધ્વજ હેઠળ ચૈત્ર માસમાં નવચંડી નવકુંડી મહાયજ્ઞનું આયોજન થાય છે, જેમાં એવું કહેવાય કે સતના દરબારનો એક હૃદય પ્રાણ કો તો એ નવચંડી યજ્ઞ છે. જી, તો નવચંડી યજ્ઞની અંદર ચૈત્ર માસમાં નવરાત્રિની અંદર નવ દિવસ માની ઉપાસના, સાથે સાથે જવારાની સ્થાપના મઢની અંદર, સાથે સાથે વિદ્વાન બ્રાહ્મણો દ્વારા સત્કર્મ અનુષ્ઠાન નવ દિવસ સુધી ચાલુ હોય અને છેલ્લા દિવસે નવ કુંડ દ્વારા નવચંડી યજ્ઞ સમાપન થઈ અને રાત્રે સંતવાણી ડાયરો ઇત્યાદિ કરી અને બીજા દિવસે દશમના દિવસે જવારાના વળામણા થાય અને સૌ ભક્તો લાખો લોકો આમાં જોડાય છે. અને સાથે સાથે એવું કહેવાય કે સતનો દરબાર ભાદરવા યુટ્યુબ ચેનલ દ્વારા અને સતનો દરબાર અહીંયા જે પ્રકારે સેવા કાર્યો થાય છે એ બધા જ દેશ વિદેશમાં ભક્તો રહેલા જે છે, નિવાસ કરે છે, એ પણ બધા નિહાળી અને આ દર્શન કરી અને ધન્ય બને છે. તો આ સતના દરબારના આ દરેક ધર્મ કાર્યો અહીંયા થાય છે. કદાચ હું કદાચ કોઈ વસ્તુ ભૂલી ગયો હોઈશ, મને પણ કદાચ, કેમ કે માણસ છીએ, પામર છીએ, માટે ઘણી બધી વસ્તુ ક્યારેક યાદ ન રહે, પણ અનંત ગણું પુણ્ય આ સતના દરબારમાં લોકોને પ્રાપ્ત થાય છે, એવો આ સતનો દરબાર છે. તો એ ધર્મધ્વજ હેઠળ આનંદેશ્વર મહાદેવજી અને ચેહરેશ્વર મહાદેવજીના સાનિધ્યમાં, મા ચેહરજોગણી માતાના સાનિધ્યમાં આજે આ નવ દિવસીય શિવકથા થઈ રહી છે. તો એ બદલ સૌ શ્રોતાઓને હું ખાસ કહીશ, ભક્તોને ખાસ કહીશ કે એકવાર સતના દરબારમાં આવો, માના દર્શન કરો અને જીવનને ધન્ય કરો, ભગવાનના દર્શન કરો અને ધન્ય બનો. તો એ સાથે સાથે આ શિવ મહાપુરાણમાં આપ આપની ચેનલ દ્વારા અને સતનો દરબાર ભાદરવા ચેનલ દ્વારા આપ સૌને આ માહિતી મળી એ બદલ આપનો સૌનો ધન્યવાદ. એ સાથે પરમ પૂજ્ય ગુરુજી, પરમ પૂજ્ય ચેહર જોગણી માતાજી અને ભગવાન આનંદેશ્વર મહાદેવજીના ચરણમાં પ્રાર્થના કરી હું મારી વાણીને વિરામ અર્પીશ. સૌને જય માતાજી, જય ભોળાનાથ.
પરમ પૂજ્ય શ્રી નિકુંજ મહારાજ સાથે આપણે વાત કરી, ખૂબ જ આનંદ થયો અને ખૂબ જાણકારી પણ મળી. મિત્રો, જો તમારે આ બધી માહિતી તમારે જોતી હોય તો સતનો દરબાર ફિલ્મ લખશો એટલે તમને ટોટલ બધી માહિતી મળી જશે. તો મિત્રો, ભક્તિ અમૃત અને સતનો દરબાર તમે સર્ચ મારશો એટલે બેઉ ચેનલ છે, બેઉની ઉપર તમને આ બધી માહિતી મળી જશે, સતના દરબારની પણ અને ભાદરવા જે ગામ છે ત્યાં માં ચેર જોગણીમાનું મંદિર છે એની ટોટલ માહિતી તમને મળી જશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં.